Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજનો 13મો સમુહલગ્ન વજાપુર ટાકાટુકા સંકુલ ખાતે યોજાયો. અમારા Sabar Aawaz ન્યૂઝ પેપર અને ચેનલના રિપોર્ટર બાબુભાઈ ખરાડી ઝીંઝુડી દ્વારા મળતી માહિતી અનુસાર સાબરકાંઠાના અને અરવલ્લી જિલ્લાના આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજનો 13મો સમૂહ લગ્ન મહોત્સવ ડુંગરિયા ગરાસિયા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત તારીખ 23/5/2025ના રોજ સમાજ સંકુલ ખાતે યોજાયો અને સાદગી વાજિંત્ર દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. અત્તુરમાં લગ્ન મહોત્સવમાં નવદંપતીને આશીર્વાદ આપવા નામી અનામી મહાનુભાવો હાજર રહ્યા અને સમૂહ લગ્ન સંકલન સમિતિ તથા ડુંગરી ગરાસિયા વિકાસ ટ્રસ્ટે સારી કામગીરી કરી હતી અને ભોજન લઈ કાર્યક્રમ પૂર્ણ થયો નો ટ્રસ્ટે આભાર વ્યક્ત કર્યો અને હાજર રહેલ મહાનુભાવોનું સ્વાગત કર્યું. જેમાં આ સમારંભના અધ્યક્ષ દિલીપભાઈ કે કટારા, પ્રમુખ આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ સાબરકાંઠા અરવલ્લી તથા મુખ્ય મહેમાન ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, મંત્રી આદિજાતિ વિકાસ અને શિક્ષણ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા વિશેષ મહાનુભાવ માન રમીલાબેન બારા, સાંસદ રાજ્યસભા સાબરકાંઠા અરવલ્લી તથા અતિથિ વિશેષ પીસી બરંડા સાહેબ તથા માનનીય તુષારભાઈ ચૌધરી ધારાસભ્ય અને વિજયનગર તથા માનનીય અશ્વિનભાઈ કોટવાલા તથા માનનીય આર બી અસારી સાહેબ તથા માન શ્રી જે આર મોથલિયા સાહેબ, આઈજીપી રેન્જ અમદાવાદ તથા માનનીય શ્રી એચ આર મેણાત સાહેબ, ચીફ એન્જિનિયર નિવૃત્ત તથા માનનીય ડોક્ટર તથા માનનીય મતી નીલાબેન મડિયા, જિલ્લા કારોબારી અધ્યક્ષ અરવલ્લી તથા માન શ્રી ફૂલવંતીબેન રમેશભાઈ સોલંકી, તાલુકા પંચાયત વિજયનગર તથા ધનજીભાઈ નીનામા તથા તાલુકા પંચાયત ભિલોડા તથા જયાબેન પ્રવીણભાઈ મનાત, તાલુકા પંચાયત મેઘરજ તથા ડોક્ટર રાજન ભાગોરા, પ્રમુખ આદિવાસી એકતા મંચ ભિલોડા તથા વસંતભાઈ બી નીનામા, પ્રમુખ ડુંગરી ગરાસિયા સેવા સમાજ ટ્રસ્ટ અમદાવાદ તથા ભરતભાઈ મોડિયા, ડુંગરી ગરાસિયા સેવા સમાજ ટ્રસ્ટ ગાંધીનગર અમદાવાદ તથા ડોક્ટર પ્રિયંકાબેન કમજીભાઈ ખરાડી, પ્રમુખ નગરપાલિકા ખેડબ્રહ્મા. આમ તમામ મહેમાનો હાજર રહેલ તે બદલ ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર બાબુભાઈ ખરાડી, ઝીંઝુડી.
આજે આદિવાસી સમાજનો અહીંયા પાદરા વજાપુર ખાતે સમૂહ લગ્નનો કાર્યક્રમ ગોઠવાઈ રહ્યો છે. એમાં અત્યારે હું અહીંયા એન્ટ્રી લઈ રહ્યો છું. બાબુભાઈ ખરાડી સાબર આવાઝના આ પત્રકાર બોલું છું. અને અહીંયા આજે આ આપણે જેને કહીએ છે આપણે શરણાઈવાળા અને ઢોલવાળા છે, એ અત્યારે અહીંયા શોભા વધારી રહ્યા છે એન્ટ્રીમાં. હા, વગાડો, હા, કરો, ડાન્સ કરો. વાહ વાહ. આ એક પૌરાણિક અને રૂઢિગત વાજિંત્રો છે આદિવાસીઓના. એ અત્યારે અને અહીંયા અલગ અલગ ગામના લગભગ 30એક છોકરા અત્યારે અહીંયા લગ્ન વિધિમાં અત્યારે આ ગોઠવાઈ રહ્યા છે અને ચંદ્રિકાબેન સુપર મહુવા એનું સંચાલન કરી રહ્યા છે. ખરેખર અત્યારે જે ડીજીનો અત્યારે આ યુગ છે એવામાં અલોપ થતા આ જે વાજિંત્રો છે રમઝટ જમાવી રહ્યા છે અને આ લોકો બ્રાહ્મણ સમાજના છે, બહુ સરસ રીતે વગાડી રહ્યા છે. અને આ રીતે આપણા સમાજે આવા વાજિંત્રનો ઉપયોગ કરવો જોઈએ અને ડીજેથી ઘણા બધા નુકસાન થાય છે એ બી આપણને ખબર છે. તો આ વાજિંત્રોને આપણે જોયા. અહીંયા બધા સ્વાગત કરવા માટે બાલિકાઓ ઊભા છે અને આ અત્યારે હા અહીંયા જે વ્યવસ્થાપકો છે એ અહીંયા આપ જોઈ શકો છો. અહીંયા એલ કે કટારા સાહેબ છે, બાબુભાઈ મોડિયા અને શ્રી વિરમભાઈ છે. અને આ બધા આ જે બે સ્વયંસેવકો જ નિવૃત્ત થયેલા છે. વિરમભાઈ અત્યારે બસ નિવૃત્તિના આરે છે અને અત્યારે સમૂહ લગ્નમાં વ્યવસ્થા જાળવવા માટે કામે લાગી ગયેલા છે. અહીંયા આપ જોઈ શકો છો અમારા અહીંયા કાર્યકર, બીજા પણ કાર્યકરો અહીંયા ઉપસ્થિત છે. એને હું બધાના નામ લેવા જઈશ તો જરા વિડીયો વિસ્તૃત બની જશે. એટલે વિરમભાઈ, આ જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે આદિવાસી સમાજનો, આ 13મો સમૂહ લગ્નનો આ તખતો ગોઠવાઈ ગયેલો છે, તો આ બાબતમાં આપને કંઈ કહેવું છે?
હા, સમૂહ લગ્ન છે આદિવાસી જે સમાજના,
હા રાજુભાઈ, હા
આદિવાસી સમાજના જે સમૂહ લગ્ન છે, બરોબર, એની અંદર આપણે જે સમાજના જે એક સારા વિચારથી કે સમાજમાં ખોટો ખર્ચ ના થાય અને એ રીતે કે સમૂહ લગ્નમાં લોકો જોડાય અને ઓછા ખર્ચે પોતાનું લગ્ન જીવનનો પ્રારંભ કરે એવા શુભ આશયથી શ્રી ડુંગરી ગરાસિયા વિકાસ ટ્રસ્ટે આ સમૂહ લગ્નનું આયોજન કરેલ અને એમ કરતાં કરતાં આજે 13મા સમૂહ લગ્ન સુધી આ ટ્રસ્ટ પહોંચ્યું છે.
હા જી, ના થાય, હા પહોંચી ગયા છીએ. તો સારી વાત છે, બીજા સમાજો સાથે પણ આ આદિવાસી સમાજ કદમ મિલાવી રહ્યો છે, એક સારી વાત છે.
કદમ મિલાવી રહ્યા છે.
પણ અત્યારે આદિવાસી સમાજ જે છે લગ્ન ખર્ચા જે છે એ ભરપૂર કરી રહ્યો છે, જ્યારે બીજા જે સમાજો છે ડીજે છે, વિડીયોગ્રાફી છે, ઘોડો છે, એ બધાને હાયર કરીને મોટા ખર્ચા કરી રહ્યા છે.
બિનજરૂરી ખર્ચ, હા, ખર્ચાઓ.
ત્યારે આપના વિચારો બિલકુલ સમાજને ઉપયોગી થશે એવી આશા રાખું છું. અને આપને કંઈ કહેવું છે સાહેબ? હા, ઠીક છે. તો આ હતા અમારા સમાજના અગ્રણીઓ જે વ્યવસ્થામાં અહીંયા અત્યારે એમની ફરજ બજાવી રહ્યા છે. Thank you very much. I am Babubhai Kharadi, Sabar Aawaz, Zinjudi.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.